ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત 11 વાગે થાય છે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજી તાજી છું. અને આજે જવાનું છે પાછું ફરીવાર સાહેબને કોનમાં બતાવવા જવાનું છે, એટલે તૈયાર થઈ જશે. 11 વાગી જશે. હવે સાહેબ આવી એટલે અમે બધા બે જણા નીકળીએ અને દવા લઈ. હવે આ છેલ્લી વખત કદાચ બતાવવા જવાનું હશે. હવે મટી ગયું લાગે સાહેબને, પણ એક આ છેલ્લી વખત બતાવી આવીએ ને એટલે શું કહેશે ડૉક્ટર. એટલે આજે જવાનું છે પાછું કલોલ બતાવવા. કામ બામ બધું કરી દીધું છે મેં અને રસોઈ તો આજ તો કરવાની નહીં. અમારા નણંદ છે, તેમાં નણંદ માટે રસોઈ કરી દીધી છે. શાક રોટલી, શાકમાં રોટલીની એવર કરીને તૈયાર કરી દીધું છે. અને અમારો સાહેબ, મુન સાહેબ એ નીકળી 11, 11:30 થવા આવ્યા છે, 11 વાગ્યા છે. હવે સાહેબ આવશે એટલે પછી જઈએ. રસ્તામાં શું શું કરીએ છીએ, શું કરીએ એ બધું જોતા રહેજો. લાઈક કરજો, શેર કરજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કાલે ફઈબા તે બહાર બેસી રહી એકલો. બહાર ઓટલો છે ને એ બેસી રહી. અને હું કોમ કરતી હતી ને એટલે એ રહ્યો બહાર, હું પોતું કરતી હતી ને એટલે એ રહ્યો બહાર બેસી રહ્યો કણ. હું વિચારી શીખર, બહુ ગંભીર વિચાર. ઇવન તો હોય ફાવતું નહીં, પણ આવું કરી. શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચેવું ચેવું છે?
મજા, બેઠા છીએ.
બેઠા છે ને?
હા, બેઠા છીએ, હવા ખાવા.
હવા ખાવા.
નાસ્તા વાળા આયા છીએ.
નાસ્તાવાળા આયા કે શાકવાળા આયા? શાકવાળા આયા લાગી છે. તુવેર લીધી કિલો. ગમે એમ અમને કોમ આલ્યો, ગમે એમ ફોલ્યા કરી બેઠા બેઠા નહીં.
આજે તો 5 કિલો હશે તો પોલીશું, કંટાળી હવે માણસ નહીં.
લે તાર બેઠા બેઠા ફોલો તાર.
હવે
ગાજર લીધો કિલો નો કિલો તુવેર લીધી. હવે અમને આલું બધું સમારવા બેઠા બેઠા ફોલી. ફોલવાનું કામકાજ ચાલુ થઈ ગયું ને.
ખાવાનું, રોજ દાડો ઉગના જ કોમ.
આજ કોમ નહીં, રોજ રોધન ખોન.
રોજ દાડો ઉગે નવું, રોજ દાડો ઉગે ના નાખો.
એના એ જ કોમ હોય, કોઈ નવું હોય કોમ?
નવું તો કોઈ નહીં.
એના એ જ હોય.
આ જ કોમ.
ઉઠી એટલે કચરા વાળાને પોતા કરવાનું, ખાટલા લોન.
રોજ ના રોજ.
એમાં ને એમાં દાડા જોઈ. અને જો અંત અંત વરગાડે જો બધું શાક સમારવા નહીં.
શાક સમારવા.
આજ કરો તાણ કોમ. એ દવાખાને જવા માટે આ ભાઈ અંગાત આયા છે મારા.
ને અંગાત આયા ને ઊભો રહે થોડો પોરો ખાવા અડાલજ આ બાજુ હાઈવે. સાહેબ કોઈ 2 વાગે એમ કોઈ આવી ગયો. અમે ઘરે ને ઘરે આવીને તો જયમીન કુમારે પાણીને એવું ઢોળ્યું હતું, પાછું પોતું કર્યું, કારણ કે એને પાણીને એવું બધું ઢોળ્યું હતું, નાસ્તાનું ને એવું બધું પાણી બધું ઢોળણ્યું છે ને ફ્રીજમાંથી લઈ જશે તે ઢોળણ્યું છે. તે પાછું આખા ઘરમાં પોતું કર્યું. અને જો અમારા ફઈબાએ તે બધું કામ કરી લીધું, બધું વટાણા બટાણા બધું ફૂલી કાઢ્યું તું બેડને વટાણા ને બધું એ જો. અને એવાને હવે ખાધું 2:30 વાગે, 2:30 વાગે ખાધું ને 2:45 આ બધું સમારી દીધું.
ચોય હતી તો પૂરા થઈ જશે.
2:45 વાગે ખાધું હવે ને બોલા, હું રોધીને જઈ હતી ને તો ખાધું નહોતું, હવે ખાધું 2:45. જો આ તો બરાબર ખાધું કે એમ કોઈ બરાબરનું ખાધું હોય રોટલો ને ખાવાની મજા આવી.
હા, ખાધું બરાબર. મજા આવી. ખાવાની મજા આવી છે. બસ.
એ તો ભૂખ લાગે ને એટલે ખાવાનું ભાવે સારું ને.
મને ખાવાની ખબર જ નહીં. આ તો મારે બધું સમારવાનું હોત તો હજુ સમારે જ કરતી હોત. આ જ ના હોત.
2:30 વાગી જે 3 વાગવા આવ્યા. જો પાછું આ નવું કામ ચાલુ કર્યું, કોઈક ગટરો લાઈનો કનેક્શન જોડવાનું ને એ પાછા આવ્યા છે. હવે ચાલુ થઈ છે પાછું નવું કામ. જો કપચી ને રેતી ને એવું બધું લાવીને પાછું આ કનેક્શન કરતા લાગે છે. હવે અમે બે જણો પાર્લરે જઈએ છીએ હેડતા હેડતા. હવે ચા પાણી કરી કલોલ જઈને આવીને આરામ કર્યો ને થોડું ઘણું કામ કરી ચા પીધો ને વાસણ ગોઠવે ને એવું. અને હવે પાછા હેડે છીએ અમે બે જણા ફરતા ફરતા નણંદ ભોજાઈ પાર્લરે
પાર્લર.
ને
હો, પાર્લર. પાર્લર પેડા.
પેડા ખાવા નહીં. આનું કહેવાય છે ઘર.
અંગાડી.
આ જોજો કેટલા કોટા કોટા.
અંગાડી.
આ તો કપડો ચોંટી જાય ને તો ઉખડાય નહીં ને એવા કોટા હોય છે. મારા ઘરનો નજારો જોવા એક
મેથી છે, લસણ છે, લીલી ડુંગળી છે.
આજો
રવૈયો લાવ્યો ભરવા માટે.
હા, કાલ રાતે આ બનાવો.
અને
રીંગણા ભરેલા ને
હવ.
પછી અરે, લસણ ડુંગળી તો જ્યું.
એ હોય લાયા જ નહીં, ખૂબ ભૂલી ગયા તો સો નહીં રા.
ના લાયો. આ મેથી તો હ.
હા, લસણ ડુંગળી તો તો ભૂલી ગયા લાગી દખશું.
ના ના, ભૂલી જવું યાર.
ભાઈ આ તમારા ભાઈ જુઓ શું કરશો હવે કહો. નહીં લાયા એ જે
આવા કલરની થેલી હતી બીજી.
એ તો થેલી નહીં, એટલું જે હતું ને એ જ છે એ થેલી, બીજું કોઈ છે નહીં.
બરાબર.
કોક પડી જાય.
એ હે લસણ ડુંગળી ખોઈને આયા દક્ષુ.
પડી નહીં ગયો તો જોથી લીધી કણ મૂકી ના રાખ્યો હોય.
ના યાર.
પેલા બે ભાઈ બુન ચેવી વાતો કરીએ.
ખાઈ લઈએ, ઊંઘ આવવાની મને. ઊંઘ લાગી મને.
ગાદી ખસી જેવી.
બે ભાઈ બુન વાતો કરી દક્ષુ.
એ તો ખાસું.
ચેવી વાતો કરી જો ખરા. બે ભાઈ બુન હક દકની આખા જીવનની વાતો કરી દેશે દક્ષુ, હક દકની.
શ્વાસનું મૂળ કારણ કફ રહે ને.